જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજ આપણે જીમમાં જવાનું નહીં, વાગોમાં વાગ્યા છે સાડા છ, પણ જીમમાં જવાનું નહીં કારણ કે આજે આપણે બાજરી વાઢવાનું ચાલુ કરવાની છે, એટલે જીમમાં રજા રહે. જો હોવાજે આઠ વાગ્યા પછી વિપુલસિંહ કણ હાજર હશી તો નોકરીથી વળતે લગભગ આઠ સાડા આઠ જેવા જાહું, થોડી ઘણી જે કસરત થાય કરીશું, બરોબર. પણ અત્યારમાં મેળ નહીં આવે કારણ કે હવે બાજરી આજથી વાઢવાનું ચાલુ કરવાની છે, એટલે ચાર પાંચ દાડા લગભગ રજા રહે જીમમાં. હજી મેળાશે જ જાહું, બરોબર. તો આજનું રૂટીન કઈ રીતનું રહેશે એ જોવા માટે તમે જોડે રહેજો બ્લોગમાં. હું તમને બધું જે રૂટીન છે એ બતાવતો રહ્યો અને મેળ આવશે તો આજ લગભગ ડેર પણ જવાનું થશે લગ્નમાં, તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરમાં અને બાજરી અમુક અમુક પડી ગઈ છે, જોઈ લ્યો, બરોબર. અને વાવર વાવાઝોડાના વરસાદના લીધે બાજરી અમુક પડી ગઈ છે, પણ હવે વાઢવી તો પડશે જ. તો હવે આપણે બાજરી વાઢવાનું ચાલુ કરી દઈએ અને બપોરે ઘેર હેડીએ એટલે હું તમને બતાવ્યો કે કેટલી બાજરી વઢાણી છે, બરોબર. આજ વાઢવાવાળા વધારે તો નહીં પણ લગભગ બે ચાર જણા થાય, તો જે વઢાય આપણે વાઢી નાખીએ, કારણ કે વાતાવરણ હમણાંથી બહુ ખરાબ છે, વરસાદ આવે છે ને વાવાઝોડું આવે છે ને, એટલે જો મેળ આવે અને વરસાદ આવતા આવતા બાજરી વઢાઈને નીકળી જાય તો સૌથી સારું, નકર પછી બધું ભગવાનના હાથમાં છે, જે થવાનું છે એ થાય, બરાબર. પણ વાઢી તો નાખ, તો જોડાઈ રહેજો બ્લોગમાં. આપણે બાજરી વાઢી છે ને વાગવામાં વાગ્યા છે સાડા દસ. હું તમને વર્તા બતાવી દઉં ક્યારે હાડું એટલે કે કેટલી બાજરી વાઢી છે. અને આ બાજુ જોઈ લ્યો કે આરાધ્યા આવી છે અને આજ આરાધ્યાનો બર્થડે છે, તો બધાને બર્થડે વિશ કરજો, બરોબર. હે હેપી બર્થડે, thank you કે
Thank you.
અમુક વે કેમેરામાં કહી દે કે બધા મને હેપી બર્થડે કહેજો કે
<laughs> બધા હેપી બર્થડે કરજો.
ફેરથી બોલ.
બધા હેપી બર્થડે કરજો.
તો મિત્રો આપણે ઇમરજન્સી બાબાનું ઘેર ઘેર બંધ થયું હતું, કારણ કે ઘરે ગયા મહેમાન, એટલે હું વિડીયોમાં કેટલી બાજરી વઢાણી છે એ બતાવવાનું ભૂલી ગયો હું. પણ ટૂંકમાં એમ કે કાલ વીઘો બાજરી પૂરી થઈ જાય, બરોબર. કાલ વીઘો બાજરી આપણે વઢાઈ રહે, વીઘા ઉપર નીકળી જાઉં. તો હવે ઘેર આવી ગયા અને દુકાને છે આપણે મહેમાન, એટલે હવે નાહી અને પછી મહેમાનને ભેગા થતા આવીએ. અને આ બાજુ લકી. તો હવે નાહી લઈએ અને પછી આપણે આપણા બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર. તો મિત્રો વાગવામાં વાગ્યા છે સાડા બાર અને આપણે હવે જઈએ છીએ ડેર, જે અર્જુન ઓપરેટર છે એના ભાઈના લગ્ન હી, એના લગ્નમાં જઈએ છીએ. તો જોડે રહેજો બ્લોગમાં. આપણે એકણ જઈ અને આપણે જે બધો સ્ટાફ હશે, ડ્રાઈવર સ્ટાફનો ઓપરેટર સ્ટાફ, એ બધાને બ્લોગમાં લેવું અને અર્જુનને બ્લોગમાં લેવું, તો જોડે રહેજો બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ ડેર અને આ અર્જુન આપણો ઓપરેટર રહ્યો અને આ આપણા ભાઈના લગ્ન છે, બરોબર? કોંગ્રેચ્યુલેશન, બરોબર. અને આ બધા એકલ ઉરા હોય કારણ અહીં ખાઈ રહ્યા, ફોને કર્યો નહીં, એક નહીં, બધા અહીં ખાઈ રહ્યા.
અલ્યા એવું ના હોય હર્ષિલ.
પેલા બેઠા જો અમે જશો નહીં, કોઈને ફોન કર્યો નહીં, બરાબર. અને બીજા બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા.
હા,
હવે મારે એકલાને બાકી છે, તો કોઈક આવે હંગાત તો પછી બેહું. શું કેવું?
એવું ના હોય હર્ષિલ. તું નો આવ્યો વહેલા, એમાં કોઈ શું કરે યાર?
તો ફોન કર્યો તમે?
કુની અલ્યા મને થોડી ખબર તું ચાણ આવી એમ કે.
તમે હું પકડ્યું અર્જુન, હું હું એરા વેમો જ સાચું કહું, હું એક આધારનો ફોન આવશે જ, કોઈને ફોન ના કર્યો, બરાબર. હા, ખાવું હવે કોઈ કઈ ખાધો આવે તો. બળવંતસિંહ, જય માતાજી.
હર્ષિત જેમાં હા, અમે પણ અમે ચાહી આવે તમને નહીં ખબર હોય એમ ને?
ઈશ્વરભાઈ તમે? અમને બધી ખબર હે, અમને ખબર છે, પણ તમને ખબર નહીં કાલ તમે ચોકડ પાવો.
બસ તો આ તમારો ઇલાકો એટલે તમે બોલો તમ તાર.
તમને ખબર નહીં તમે હાલ ચોક ઊભા છો.
બાકી અમારો ઇલાકો ખાલી ગુણઘેર આવો ગુણઘેર.
ખાલી આ ખાલી. તો હવે કોક આવે તો હંગાત આપણે પછી જમી લઈએ, બરોબર. અને ફોન કર્યો તે મને?
તાણ.
અમને એમ કે તમે બાપુ યાર પહેલા પહોંચી ગયા છો.
હા, માં સાચું રાજભા, હું હેરા ને વેમમાં રહ્યો ખરેખર.
અમને એમ કે તમે બાપુ પહેલા પહોંચી ગયા,
મેં કીધું એક આધારનો તો ફોન આવશે જ.
પણ અમને એમ કે તમે લોકો વહેલા પહોંચી ગયા હો, અને અમને એમ કે અમે લેટ પડ્યા છીએ.
હા, રોડો કશો વાંધો નહીં.
હા, તો
એવું
તો હવે રસ્તામાં ગાડી રસ્તામાં
અમે કેટલા, અમે અગિયાર વાગે આવ્યા અહીં.
તો અગિયાર લેટ
ગાડી પંચર પડી એ અલગથી પાહું.
કારણ
એવું? સારું સારું. અને એક અને આ રહ્યો, આ મને કાલ ભેગો થયો, હજી મને કીધું મને કે કાલ આવવાનું હે, મેં હોવા કીધું હે, અને ધણી ફોન કરવા નહીં રહ્યો. બોલો ચો આ ચેતન અને આ શું નામ હે?
છોટા ચેતન છોટા ચેતન છોટા ચેતન. મંતવ્ય મંતવ્ય.
છોટા ચેતન. હા, મંતવ્ય. તો તો વાટ જોઈએ, બરોબર. તો વાટ જોઈએ કોક આવે એટલે પછી આપણે હંગાત જમવા બેસીએ, બરોબર. તો આ બાજુ જો કીર્તિ ગામમાં લગન છે, પણ કીર્તિને ફોન કરીને નહીં કીધું કે કેટલા રહ્યા તમે.
અલ્યા પણ અર્જુન કે આવે છે એટલે અર્જુન તો પૂછી લે. દસો મારા ભેગા જ હતા. તું હર્ષિત નહીં અમારો કે હર્ષિત આવા કે
હા હા હા.
હર્ષિત આવા, હર્ષિત આવા કે
અલ્યા આટલા બધા માણસો માણસો ને એક જણાએ ફોન ના કર્યો, બોલ. અરે આમ તો હોજે ભેગો થયો હું.
તું આ એટલે ના પૂછ્યું આપણે અર્જુન નું કહેતો કે હર્ષિત આવા કે
હા, રડો, વાંધો નહીં. હવે કોઈક આવે એની વાટ જોઉં છું, કાં તો કોઈક આવે હંગાત પછી બેહું. હા, અને આ જસો ઓપરેટર આપણે જોડે જે હતો અને શેદરણા જતો રહ્યો હે. બોલો બોલો બોલો,
બોલો
અમે તો બોલો જ. હા, રડો, વાંધો નહીં, જમી લો હડો. મારા બાચી કોક આ એક હાથા આવતું બે એકલા ના બે ને. હા, તો ભાઈ હા ના, તમે હવે જમી લો. ના ના, વાંધો નહીં, એ તો સાચી વાત છે, એ તો સાચી વાત.
એ હા, જય માતાજી. તો બીજું કોઈ તો આવ્યું નહીં, પણ અર્જુન અને અમે બે જણા જમવા આવી ગયા છીએ. કુલદીપ તો રસ્તામાં એને મોડું થાય એટલા માટે, બરોબર? તો આપણે જમીન પછી મળીએ સીધા નોકરી ઉપર. એવું તો હવે હું હેડ્યો ઘેર અને તમે જોઈ લ્યો આ ટેકનિશિયનોનો એકણ જમવા આવવાનો ટાઈમ જો બે વાગ્યા આવી અને બે વાગ્યા બધા હજુ હવે જમવા આવી ગયો.
હા, ભૂખ લાગે એટલે આવીએ ને.
હા, તો બે વાગ્યા તો જે બોલવું હોય.
આવા નાસ્તો કરે, ભૂખ નથી.
ઓ તારી મજૂરિયા, ચલો ફટાફટ જમી લ્યો. અરે વિલોગ ચાલો, વિલોગ સાચું. તો મિત્રો આપણે આવી ગયા હતા ડેરથી જમીન તરત ઘેર અને હવે ફટોફટ જવાનું છે નોકરી. તો નોકરી જઈને પછી બ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ, બરોબર? તો મિત્રો વાગવામાં વાગ્યા છે આઠ ને વીસ અને હવે આપણે ઘેર જવા માટે તૈયાર થઈ ગયા છીએ, કારણ કે ઓપરેટરમાં હજુર અને કીર્તિ આવી ગયા છે. કીર્તિ બહાર બેઠો છે અને હજુર બધું કોમ પટાવે છે. શું કરે ભાઈ?
કોમ આ તમારું અડધું કોમ.
એ રેડી જ છે, જીરો જીરો કોમ છે, બખાડો ના કરતો, બરાબર? અને આ બાજુ ભાષણથી ગાડી લઈને આવી ગયા છે પ્રેમજીભાઈ ના ભાઈ, એ જ ને?
પ્રેમજીભાઈ ના ભાઈ
હા, ઓ પ્રેમજી ઓપરેટર છે ને ભાષણ, એમના ભાઈ છે. અને આ બાજુ રાણાજી, બરાબર?
રાણાજી એવો ઘેર જો હાથ ઊંચા કર્યા વગર.
શું કરે હવે? કોક જવાબ તો હાલ.
કોઈ નહીં કેવું.
મારે કોઈ કેવું નહીં.
ઘેર નહીં જાવ,
કીર્તિ કીર્તિ જોડે લે. કીર્તિ કાલ ચી ચી વનમાં જાન ચી ચી મકા જવાનું, ગોગા પરમ જવાનું કેમ?
ઘેર નહીં જાવ. તો આ રહ્યો કીર્તિ, બરાબર? આજે અમે ઓયન ગામમાં ગયા હતા,
રોણા ચમ આયા નતા અત્યારે?
ઓયન ગામમાં મેં સવારે ગયા હતા. અને તું બ્લોગમાં આવ્યો તો સવારે? નતો આવ્યો લગભગ.
તો લે ચમ ખાવા બેઠો તને નતો
કીર્તિ આ આવ્યો આવ્યો હતો, જસમતા જોડે બેઠા હતા ને, બરાબર?
જમવા નતા બેઠા
હારે જમવા બેઠા હતા. કાલ તો નોકરી રજા.
કાલ હોજે.
કાલ રજા હે ને કીર્તિભાઈ, જવાના મુડેઠા જવાનું,
હા,
એ હે ના હોય,
પટા પટા ખેલવાના કાલ.
મુડેઠામાં,
એ તો પટા ખેલજી.
હોવે હોવે, એ તો હોય ગોમમાં ખેલતા ખેલતા જ આવી પટા જેટલા સુધી
નેડિયામાં
હા, નેડેમ પટા ખેલજી.
એરિયામાં હોવે. તો કીર્તિભાઈ ને
પટેલ રાશિ તારે આવ્યો તો રોણા
હવે રાણાજી અને કીર્તિ ચો, કીર્તિ ને હજુર, કીર્તિ ને હજુર બે જણા નોકરી કરશી.
હજુર બે નોકરી કરતી.
અને હવે આપણે જઈએ ઘરે.
વરઘોડું ચાલુ હતું, પણ કીધું છોકરાને છોડાવા દે.
હું કીધું એવું?
વરઘોડું પટ્યું નતું હજુ.
માતાજી ને ચાલુ હતું હજી કેટલા વાગ્યા સુધી?
ચાલ, હા, આવું પટવા આવ્યું છે, પણ ચાલુ હતું વરઘોડું
એટલે તારો વરઘોડામાં જવું?
રાતે ગરબા બરબા તો આવો પાહો.
ના, એવી રીતના જવાય. હવે રાતે ના મજા આવું કેવું, રાતે ના મજા આવે.
રાતે. ના
હવે આપણે જો કાલ જોનમાં મેળા છે જાહું, કોઈ નક્કી નહીં, પણ જોઈએ હવે જવાય કે નહીં જવાતું, બરોબર? તો હાલ તો ઘેર તો જઈએ.
સવારે કોણ આવવાનું? નોકરી નહીં કરવાની?
હા, કાને નોકરી જાય રહ્યો હું તો નહીં આવવાનું કાલ નોકરી.
હું કરવાનું અર્જુન હું રહી ગયેલો હું એટલે
કાલ હવે જોઈએ અવાય છે કે નહીં અવાતું.
બીજું પટેલ આવવાનું.
હમ પટેલ કાલ ચોરી કરવાના, તો આપણે જઈએ ઘેર રોણા.
હું પટેલ બે
હા ઓવા
ચોવીસ નહીં, એ પટેલ નો ચોવીસ, માર તો ડબલ, મારી એક નહીં કરજું ની બસ ફર્સ્ટ ને સેકન્ડ.
બસ
બરોબર. તો આપણે જઈએ ઘેર, કારણ કે વાયકણ ઉભા રહે તો વાતોનો પાર આવશે નહીં, તો આપણે ફટોફટ નીકળી જઈએ.
બે લે બે વહેલા જઈને કરશો કે હવે જાવું એટલે વેચ છેટી ને હું તો દસ વાગ્યા બે રહ્યા જવાનું.
હા, એટલે હજુ કોમ છે થોડું. કોમ છે?
ચાલો ભાઈ, ઘેર જાડો હવે શું હોય.
હા, જો આવો માણસ જોવે. હડો રાણાજી.
નહીં
તો હવે આપણે આવીએ છીએ નોકરીથી ઘેર અને બોની ને પપ્પા બેના ગોળીઓ લઈને ઊભા છે.
આ ધ્રુવ, અલા ચોકલેટો લાવવાની કીધી તે ગોળીઓ નહીં.
તો તો હવે એ રકઝક ચાલે હે કે ચોકલેટો લાવવાની નથી, ગોળીઓ નથી લાવવાની, બરોબર?
લાય ગોળીઓ નહીં. પાછી જા.
તો હવે આપણે જઈએ ઘરમાં અને હું ખાવા બનાવી જોઈ લઈએ અને પછી જમી અને પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર? તો હાલ બોલીન પપ્પા એટલે કે મારા મોટા ભાઈ અનિલ એ એમ કહેતા હતા કે તમે કેક લાવી દો, પણ મને બકાવતા હતા. જો કેક તો ફ્રીજમાં લાવીને જ મેલી છે. મોલ પાણી પીવા આવ્યો એટલે મને ખબર પડી. તો હવે થોડી વાર પછી બોલીનો બર્થડે ઉજવી દઈએ, બરોબર? અને પછી આપણે આપણા બ્લોગનો એન્ડ કરીશું મોડા. ઓવ, તો આપણે આવી ગયા છીએ હવે ધાબા ઉપર આરાધ્યાનો બર્થડે મનાવવા માટે અને પાછળ ખાસા બધા મહેમાનો ઊભા છે, બરોબર? એના મોમો અને અમારા ફઈના ભોણા, બીજા બધા મહેમાનો છે, પણ બધાને ઓળખતો નહીં હું.
આરાધન બર્થડે મહેમાનો કેટલા આયા?
આરાધ્યાનો બર્થડે ઉજવવા આવ્યા.
બોલો હાડો, હેપી બર્થડે કો. એવું નહીં, ગીત ગાલે પ્રિન્સા.
પણ
એ તને તો આવડે ને, ગાય.
Happy birthday to you.
બધા બોલ્યા
ગો હાડો પેલા કા.
Happy birthday to you.
Happy birthday Aaradhya, happy birthday to you.
Happy birthday to Happy birthday to you.
Happy birthday to you.
હા લ્યો હવે ચક્કુ.
Cake કાપેંગે.
હા કેક કાપ.
કેક કાપેંગે, કાપો તા એટલા બધા ના કપાય.
એ આળું ચક્કુ, આળું ચક્કુ.
હવે
આમ થોડી કાપ પેલા. હા આટલી આટલી કાપ. એ ઊભી રે.
હસ નહીં,
પણ આ તો શીખી આ ઘેર જ તું લે, થોડી ખવરાય.
કોને ખવડાવ?
ઊભી રે, કોઈને ખરાબી નહીં,
કાકા ખવડાવ
કાકા ખવડાવ.
ઊભી રે. એ હેપી બર્થડે.
ખાઈ જા. હા એ હાથે હાથે નહીં ખાવાની, એવું ખબર આવે ખવડાવે એટલે
કોને ખાવાની?
લા હેડ જાણે.
બાપડી ખવડાવતી હતી.
એ બડકું નહીં ભરવાનું.
શું કહે છે બટકું ભર્યું? લે હાડો હવે બધાને કેક થોડી થોડી ખવડાવી જા. બધા હું કાપી આલું. આ કેક લે ખવડાય.
હે પેલો
ધ્રુવને ખવડાવો, આનંદને ખવડાવો. જોઈએ આનંદ આ બધા જા.
લે ખા, લે બધી ખાઈ જા.
ટીંગુ ચમ આમ કરો યાર તમે?
મને ખવડાવી તું.
શું લે? હા, આવા બોલ કી, આવા બોલ કી, અબ બોલ.
કોલા કોઈ નહીં જો મેલ ને મારા. હવે ના બોલું.
હા બરોબર. આ ટીંગુ ખવડાવડો થોડી.
અરે હાથે હાથે કાકા ના કર,
એ ટીંગુ ખવડાવ.
કોને ખવડાવ્યું? કોને?
હા રડો પટી ગયું.
એક બર્થડે એનો ભાઈ કેક એને લાવી.
એવું ના હોય યાર.
એ હવે પહેલા એ પહેલા
એવું જ હોય.
તો આપણે આવી ગયા હતા હરિબન પાર્લરે, કારણ કે આપણા બે મિત્ર આવ્યા હતા હોય કણ, હાર્દિકભાઈ અને શું નામ એટલે તારું?
સાહિલ.
તારું નામ શું ભાઈ?
સાહિલ, સાહિલ.
સાહિલ ને બે જણા, બરોબર. અને હવે આપણે ચા પીવી છે હરીબા પાર્લરની, બરાબર. તો હા હા, પીવી તો આવી જાજો.
તમારે પીવી આવી જાઓ કેમ? પીવી આવી જાઓ.
તો આપણે હવે મહેમાન મહેમાન તો ભાઈબંધોને ચા પાઈ અને પછી જઈએ ઘેર, કારણ કે હજુ તો ખાવાનું બાકી છે. ઘેર ખાવા બેસવા દીધો નહીં અને એકણ બોલાવી દીધો હોય. હવે ઘેર જઈને પછી જમી લઉં, અરે ચા પીને પછી નીકળી એટલે, બરોબર. તો બધું જોડે રહેજો વ્લોગમાં. આપણે ખાઈને પછી વ્લોગને એડ કરશે. તો મિત્રો, આપણે જમવાનું જમી લીધું છે અને જમીન વ્લોગને એડ કરવા માટે આવી ગયા છીએ. તો આજના વિડીયોમાં જે રૂટીન હતું એ તમને બતાવી દીધું હોય. મળશું હવે કાલે નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.